એમને માનસુખ બાપા પરિવાર વતી હું તહેદિલથી આવકારું છું. આજના રૂડા અવસરને તમે આયા એ જ એની મોટી શોભા છે આ પરિવારની. આ પરિવાર રૂપાળો એટલે લાગ્યો છે કે જો તમારી હાજરી છે તો સમાજથી મોટો કોઈ નથી, કારણ કે જ્યાં સમાજ ભેગો થાય ત્યાં ભગવાન આવે છે. એ આપણા પુરાણા કેટલા દાખલાઓ છે કે જ્યાં સમાજ આવે ત્યાં ભગવાન આવે છે. એટલે આ તમે બધા નારાયણના સ્વરૂપમાં અહીં આવ્યા છો, એ મારા કરશનભાઈ પરિવારની તમારી બધાની શોભા તમે વધારી અને અમને ખૂબ મોટા કર્યા છે, એટલે હું તમારો ખૂબ આભાર માનું છું. વિશેષ એક પ્રાર્થના, જે મિત્રો ને ઢીચણની તકલીફ હોય એ ભલે ખુરશી ઉપર બેસે, જેને પગની તકલીફ છે એમને ખુરશી ઉપર બેસવાની છૂટ, પણ થોડો વિવેક તૂટે, કારણ કે સમાજ નીચો બેઠો હોય ને આપણે ખુરશી ઉપર બેસીએ થોડોક આપણો વિવેક સચવાતો નથી. એટલે જેને ઢીચણની તકલીફ નથી એ બધા અહીં જાજમ, આ સમાજની જાજમ છે અને સમાજની જાજમ ઉપર બધા આપણે આવી જશું. એમને એમનો અરે બાપુ, એમને આપણા સમાજના રિવાજ પ્રમાણે એમની દીકરીઓ, એમના ભણેજો, એમના જે ટૂંકમાં સગા છે અને જેમને ઓઢામણું કરવા યોગ્ય છે એ બધાને આપણા સમાજના રિવાજ પ્રમાણે એમને ઓઢામણું કરવાનો આપણો જે રિવાજ છે એ પ્રમાણે આપણે બધા ભેગા થઈ જશું. એમનો કાર્યક્રમ એ આગળ વધારી શકે આ પરિવાર, કારણ કે આપણને બધાને હૃદયથી પ્રેમ કરીને આટલા સુધી મને તમને બધાને ભેગા કર્યા છે. તો ફરી મારું નમ્ર નમ્ર નિવેદન કે જેને ઢીચણની તકલીફ નથી બધા અહીં સમાધિ જાજમ ઉપર આવી જશું. આ પ્રસંગ થોડો વધારે રૂપાળો લાગશે, આ પ્રસંગ ખરેખર સારો દીપી ઉઠશે એવું મારું અંગત માનવું છે. તો ફરીને જે બહાર મહેમાનો બેઠા હોય કે અહીં હાજર હોય, આ મંડપમાં જે મહેમાનો હોય બધાને મારી ફરી નમ્ર નિવેદન કે આપણે સમાજની જાજમ ઉપર આવી જશું અને આ પ્રસંગને આપણે આગળ વધારવા માટે બધા ભેગા થાય અને વધારે વધારે આ પ્રસંગ સુશોભિત બને, આ પ્રસંગ ખૂબ રૂપાળો લાગે એવો બધા પ્રયત્ન કરશું. તો ફરી કહું, બધા જાજમ ઉપર આપણે આવી જઈએ, ખુરશીઓનો ઉપયોગ ઓછો કરશું. ફરી ફરીને મારે નિવેદન ન કરવાનું હોય, પણ બને ત્યાં સુધી ખુરશીઓનો ઉપયોગ ન કરતા સમાજ બધો જાજમ ઉપર આવી જાય તો ઘણો સારો લાગશે. વિશેષ ન કહેવાનું હોય, તમે બધા ડાયા મળશો, વિવેકી છો. જેને પગની તકલીફ છે એ બધા બેસો, કારણ કે એ તો હું પોતે સમજી શકું છું. પણ જેને ભગવાને પગ મજબૂત આપ્યા છે, જેને તકલીફ નથી ને એ બધા નીચે આવી જોઈએ.
કારણ કે બારોટ તરીકે મારો કહેવાનો અધિકાર છે. જે યુવાન વ્યક્તિઓ માથે બેઠા છે હારા નથી લાગતા આપણે, એટલે આપણે બધા અહીં આવી અને આ પ્રસંગને સુશોભિત કરશું. આ પ્રસંગ દીપી ઉઠે, આ પ્રસંગ ખૂબ સારો લાગે એવો પ્રયત્ન કરશું. કારણ કે માનસંગ બાપા પરિવારની એક જ સાત રાત્રે મેં વાત કરી હતી, એક જ એમની સતત એક ગણતરી રહી છે કે મારે ત્યાં મારે આંગણે મારો સમાજ હેઠ પડે. એટલે બીજી વાર કહું છું કે સમાજનો હું આભાર માનું છું માનસંગભાઈ પરિવાર વતી કે તમે બધા આવી અને આ પ્રસંગને ખૂબ રૂડો લગાડ્યો છે, આ પ્રસંગને ખૂબ તમે રૂપાળો લગાડ્યો છે. તો પહેલી તમારો આભાર. અને વિશેષ ન કહેતા ભગવતીને પ્રાર્થના કરીશ કે આ સમાજમાં મારો પ્રજાપતિ સમાજ સતત ને સતત, એમાં મારો કાઠો કાઠો અને વાગડ ને મેં હમદભાઈ મુકાણાની ઘેરે, આડીરાની ઘેરે મેં આ વાત કરી હતી અને આજે કહું છું કે મા બાપ હયાત હોય, મા બાપની હાજરી હોય અને એની હાજરીમાં આપણે આપણે ઘરે સમાજ બોલાવી અને જમાડી લેશું તો મા બાપ ખૂબ રાજી થશે. પટેલ આવે છે આપણા વાગડ અને પ્રાવથલના બે આવકારું છું અને બંને મંત્રી અમારા બંને પટેલોને વ્યવસ્થા થોડી સારી શું વાંધો. પૂજ્ય બાપુને પૂજ્ય બાપુ માટે થોડીક બેઠક વ્યવસ્થા વ્યવસ્થિત થાય એવું એક અહીં વચ્ચે એમનો એક આટલો વિશેષ નાખી, કારણ કે આપણે વિવેકી સમાજ છીએ. બે મિનિટ બાપુ, આપના ચરણોમાં નમસ્કાર. ચાલ જે તે અંબોડો વાળતા તે તે પડ ગઈ ટાલ. હે શંભુભાઈ ભગાભાઈ સોનાણી અને અમારે સોનાણી પરિવાર આણંદની અંદર કાર્યક્રમ અને જસનભાઈનો એમની ચોવીસી નો કાર્યક્રમ હતો અને એ વખતે મેં કીધું હતું, કીધું શંભુભાઈ ગેઢપણ બહુ ખરાબ ચીજ છે. જટિયા જોબણીઓ ગયો ગઈ ચમકતી ચાલ, જે તે અંબડો વાળતા તે તે પડ ગઈ ટાલ, ગઈ ચમકતી ચાલ, ગ્રહ તૂટ્યા ગાલાતણા, ખોખર થઈ ગઈ ખાલ, બેઠા ન બોલાવે બુઢિયા, કાના કિસને કમરિયા ઝગમગિયા દંતા, બધાય હોય રાતે હુડે જોબનીઓ જાતા. એટલે ગોવિંદભાઈને ખુશી દેખાય એટલે મને વિચાર થયો કે આ બધી આ આ બધી આ ધીરે ધીરે અવસ્થા છે તે બહુ બુરી ચીજ છે. પણ આજનો આ રૂડો અવસર અને મા ભગવતી આદિશક્તિ હિંગળાજની કૃપાથી અને જોગમાયા મા ચામુંડાની કૃપાથી આજ આ ઘરે જોકે દર ત્રીજા ચોથા પાંચમા વર્ષે એક અવસર તો હોય જ છે, જે ઘરે બબે ભાગવત સપ્તાહ થયા છે અને બંને ભાગવત સપ્તાહનો આ શરીર સાક્ષી છે. અહીં બેઠેલા વડીલો ઘણા બધા સાક્ષી છે. પહોંચવા મુકામે ભગવાન માધુભાઈ કાલનો યાદ કરો છો, મેં કીધું દેખાતા નથી ક્યાં છે એમ. હે ગઈકાલે જોયા નહીં. સુખ શાંતિ મારી બેન મજા બાપા.
એટલે મારો કહેવાનો તાત્પર્ય એ છે કે આ પરિવારે સંવંત બે હજાર એકાવન ઈસવીસન, મને અમને બારોટોને યાદ ન હોય, અમને સંવંત યાદ રહે. અમે ચોપડામાં સંવંત લખીએ ને, વિક્રમ સંવંત એટલે સંવંત યાદ રહે, ઈસવીસન યાદ ન રહે. પણ આજથી ને ઓગણત્રીસ વર્ષ પહેલા આજ અમારા કરશનભાઈ, અમારા કાલિદાસભાઈ અને ત્રણેય નાના ભાઈઓ અને મનસુખભાઈની હયાતી હતી અને પળસવા મુકામે પહેલું ભાગવત સપ્તાહનું આયોજન કર્યું હતું. મારા પિતાને બોલાયા હતા. એમાં બાબુભાઈ મેઘજીભાઈનો એ વખતે મધ્યાહને સૂર્ય તપતો હતો અને સમાજની ચારે ચાર ચોવીસની તેડાવી અને સાહેબ હેઠ પડાવી હતી. એ જ પરિવારે પાછો દેવી ભાગવત સપ્તાહનું આયોજન કરી અને સાત દિવસ સુધી સમાજને આમંત્રણ આપી, સમાજને નોતરું આપી અને આ આંગણે હેઠ પડાવી છે. એટલે હું ફરી ફરી ફરીને કહું છું મિત્રો, જો ઈશ્વરે શક્તિ આપી હોય અને આપણને બે રૂપિયા વાપરવાની જો ભગવાને કૃપા કરી હોય, આપણા પાસે બે રૂપિયા હોય, ભગવાને આપ્યા હોય, તો મા બાપ હયાત હોય તો સમાજની ચોક્કસ એઠ પડાવજો, પડાવજો ને પડાવજો. મારે વિશેષ નહીં કહીશ, પણ એક લેડી ચોક્કસ કહીશ, જેની ઘરે સમાજ જમીન જાય ને એના તમામે તમામ અલ્પ કર્મો નાશ થઈ જાય છે. આ મારી અનુભૂતિનો વિષય તમને કહી રહ્યો છું. નાના મોટા કરેલા કદાચ કઈ ખોટા કર્મ થઈ ગયા હોય ને, પણ જેની ઘરે સમાજ જમીન જાતો રહે ને, બે મિનિટ, જે ઘરે સમાજ જમીન જાય છે એ ઘરના તમામે તમામ કદાચ કંઈક પાપ કર્મ થઈ ગયા હોય, પાપ કર્મનો નાશ થાય છે. મારી અનુભૂતિનો વિષય કહી રહ્યો છું. અને વાગડ અને પ્રાવથળ બેમાં આ પ્રસંગ ચાલે છે. હું કહું છું, ફરી ફરીને કહું છું, ચોક્કસ જમાડજો. સમાજ જેની ઘરથી ઉઠી જાય ને ત્યાં ભગવાન નારાજ થઈને જાતો રહે છે. હમણાં અમારા દામજીભાઈ બીજે ચાવડા, મારા વેરસીભાઈ, મારા રામભાઈ હુંવર, અમારા દેવકરણભાઈ મીઠાવિયા, બધા વડીલો અમે ભેગા થઈને બેઠા હતા. મારી મારા મિત્ર કરણભાઈ કેરણાભાઈ આડીરાની ઘરે એ વખતે વાત કરી હતી કે સમાજ જેના ઘરથી નારાજ થઈ જાય એ ઘરનું અસ્તિત્વ નથી રહેતું. સમાજ જેની ઘરે રાજી થાય છે ત્યાં નારાયણ ઉઘાડા પગે ચાલે છે. એટલે ફરી ફરી અને આ પ્રસંગને અભિભૂત કરવા માટે કરી, આ પ્રસંગને અતિ સમૃદ્ધ લગાડવા માટે કરી અને તમે બધા આવ્યા છો. તમારો હું બારોટના દીકરા તરીકે તમારો બધાનો આભાર માનું છું. તમે આવી અને અમારી આ જે રૂડો પ્રસંગ હતો એને અતિ શોભાયમાન બનાવ્યો છે. અને હવે વિશેષ વાતો ન કરતા મારો ભગવાન નાથાણી એનાઉન્સર તરીકે એને જવાબદારી આપો, એટલે ઓઢામણાનો કાર્યક્રમ ચાલુ કરે, કારણ કે મારે પોતાને ઘરે પ્રસંગ છે અને બધા મહેમાનો પાલનપુર પહોંચી ગયા છે. મારે હજી અઢી ત્રણ કલાકનો રસ્તો છે, પણ નથી રહેવાતું અને વિવેક તોડી તોડી નથી શકાતો.
વિવેક તોડીને નીકળી જવું તો મારું ખરાબ લાગે છે. એટલે ભાઈ ભવનને કહું કે કાર્યક્રમની શરૂઆત કરે. મારે ગણતરીની પાંચ સાત મિનિટમાં અહીંથી વિદાય લઈ લેવી છે. હું ફરીને કહું છું, ઈશ્વર આગળ પ્રાર્થના કરું, જયતી જયતી જગમાત જયતી કારણ સબ કરણી જયતી ભરત ભંડાર જયતી તારણ તરણી જયતી બુદ્ધિ ગુરુ દેવ દત્ત દાયક વરદાઈ જયતી આદિ અનાદિ પિંડ બ્રહ્માંડ ઉપાઈ અવલોક લોક સાધુ અખિલ કરણી અસુર વધ કાલિકા રહો મોહે સહાય સબ ઠોર પર જય જગચંડી જ્વાલિકા આદિ અગમ અવતાર દૈત મહિષાસુર ધરણી આદિ અગમ અવતાર કડવદ વત્સન કરણી આદિ અગમ અવતાર રક્ત સિર ગ્રહ રકતર અને આદિ અગમ અવતાર ખલન દલ દલો ખગધર સૂર્ય સુર સાધન નિત કરણી દુષ્ટવત કાલિકા રહો મોહે સહાય સબ ઠોર પર જય જગચંડી જ્વાલિકા શેષ નાગ સાધન હે હિંગળાજ હે ચામુંડા તારા તારા ચરણમાં કોણ આલોટે? તો કે શેષ નારાયણ. શેષ નાગ સાધન ઉપર આઠો ધામ હી અરક ચંદ્ર ઉડમાલ સુમેરુ ગુણગ્રામ હી. સૂર્યને ચંદ્રમા તારી આરતી ઉતારે. અરક ચંદ્ર ઉડમાલ સુમેરુ ગુણગ્રામ હી બ્રહ્મા વિષ્ણુ મહેશ સિદ્ધ ચારણ સુર રાઈ. અહર બ્રહ્મા વિષ્ણુ અને મહેશ તારું માં સતત ઉપાસના કરે, તારી ભક્તિ કરે. બ્રહ્મા વિષ્ણુ મહેશ સિદ્ધ ચારણ સુર રાઈ અહર નીશ સુર સુર આપકી ગરત બડાઈ બ્રહ્માંડ અખિલ વ્યાપક શક્તિ કરણી હરની પ્રતિપાલિકા કર જોડ કવિ ચંદ ઉતરે જય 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 જગચંડી જ્વાલિકા. तो कवि चंद्र रण खेत में जब ही लड़न को जाए तब आराधे शक्ति को मां मंडे तत्व उपाय. માં તમામે તમામ મારા પ્રજાપતિ સમાજને તું આટલું આપજે કેટલું તો કે રિધિ દે સીધી દે અષ્ટ નવ નિધિ દે માં વંશમાં વધી દે તું બાક બાની માં હૃદયમાં જ્ઞાન દે એના ચિત્તમાં ધ્યાન દે અભય વરદાન દે તું શંભુ રાની દુઃખ કો દૂર કર માં એને એનું દુઃખને દૂર કરી દેજે. હે ભગવતી દુઃખ કો દૂર કર અને સુખ ભરપૂર્ણ કર આસ સંપૂર્ણ કર તું દાસ જાણી સદન સો હિત દે કુટુંબમાં પ્રીત દે જંગમાં જીત દે મા ભવાની જંગમાં જીત દે મા ભવાની જંગમાં જીત દે મા ભવાની. તમારો કાઠો અને વાગડ નહીં પણ સમસ્ત ભારત વર્ષમાં જેટલો મારો ગુર્જર પ્રજાપતિ સમાજ વસી રહ્યો છે ને એને ભગવતીને પ્રાર્થના કરીશ તમારો મધ્યાહની સૂર્ય તપતો રહે, તમારે મધ્યાહની સૂર્ય તપતો રહે, તમારો મધ્યાહની સૂર્ય તપતો રહે. તમે ખૂબ સુખી થો, તમે ખૂબ સુખી થો, તમે ખૂબ સુખી થો. અસ્તુ. જય માતાજી. મારો ભગવાન નાથાણી. નામ યાદ નથી રહેતા હવે ધીરે ધીરે મેમરી ઓફ થાય.
ખૂબ ખૂબ ધન્યવાદ આપનો બારોટજી. હવે આપણે જન સ્વ વીરીબેન માનસંગભાઈ મીઠાવિયાના જીવન પર્વ ઉત્સવ નિમિત્તે સમાજના રીતરિવાજ મુજબ આવેલા સમાજના પટેલો, મંત્રીઓ, સંતો, મહંતોનું તથા મીઠાવિયા પરિવારના જમાઈ પક્ષના ઓઢામણાનો પ્રારંભ કરી રહ્યા છે. તે પૂર્વે હું જે ભાઈઓ સમાજના આગેવાનો ઉભેલા છે એમને મારી નમ્ર વિનંતી કે અહીંયા સ્થાન ગ્રહણ કરે, જેથી કરીને આપણા સમાજનો વિવેક જળવાય.
જે પણ ભાઈઓ ઊભા છે, નાના મોટા દરેકને જગ્યા આપણા જોડે વિશાળ છે, કોઈને ઊભું રહેવાની જરૂરત નથી. એટલે અહીંયા મંડપમાં સ્થાન લે, જેથી કરીને આપણો વિવેક જળવાય. હવે ઓઢામણાની શરૂઆત કરીએ છીએ. સૌ પ્રથમ પ્રજાપતિ સમાજના બારોટ અને સણાદર આશ્રમના મહંત શ્રી અંકુશગીરી બાપુ એમનું સન્માન કરશે. કરશનભાઈ માનસિંહભાઈ મીઠાવિયા કરશે એમનું સન્માન. હવે આસારામ આનંદરામ પ્લાસવા રામ મંદિરના પૂજારી એમનું સન્માન ગોરધનભાઈ કરશે, ગોરધનભાઈ મીઠાવિયા.
આ બાજુ સાહેબ.
આપણા પ્રજાપતિ સમાજની શોભા અને આપણે જેમના ઉપર ગર્વ લઈ શકીએ એવા અને આપણું પાઘડીનું પીછું જેને કહેવાય દેશી ભાષામાં, એવા દિનેશભાઈ બારોટનું સન્માન કરશનભાઈ મીઠાવિયા કરશે.
એક લાખ રૂપિયા આપતા. અરે વાહ, થોડી તકલીફ આપો, ચાલીને આટલે આવો. ફોટા મને સેન્ડ કરજો.
આ બાજુ સાહેબ.
મારું ગૌરવ છે, મારું હીર છે બાપા એમ. ખૂબ સુખી થો, ખૂબ સુખી થો અને ખૂબ સુખી થો. એક નહીં પચી પચી ભીડી સુધી મધ્યાહને સૂર્ય તપતો રહેશે. મજા કરો, આનંદ કરો. માનસંગભાઈ પરિવારને મજા કરવાની, જલસા કરો.
હવે વાગડ ચોવીસીના પટેલ શ્રી રણછોડભાઈ વેલજીભાઈ મીઠાવિયા એમનું સન્માન કાળુભાઈ મીઠાવિયા કરશે.
આ બાજુ સાહેબ.
હવે પ્રાંથર ચોવીસીના પટેલ શ્રી દજાભાઈ બચાભાઈ ચોનાણી એમનું સન્માન નોગાભાઈ મીઠાવિયા કરશે.
એનો એંગલ લેવા દેજે. એટલે આ કાકા આમ જ જોવા, આપણા આમ તો કોઈ જોતું જ નહીં. કેમ એવું હોય?
હું પર એ બાજુ આવે છે, જે બાજુ પડે ને એ બાજુ.
હે વાર નવ ઘણું હોય હમણાં પગે પોતે કીધું મને પ્રશ્ન રહે છે.
આ બાજુ સાહેબ,
હવે વાગડ ચોવીસીના મંત્રી શ્રી નારણભાઈ રવજીભાઈ હમીપરા એમનું સન્માન કાળુભાઈ મીઠાવિયા કરશે.
અમને વાત કરી
આ બાજુ સાહેબ.
હવે પ્રાંથર ચોવીસીના મંત્રી શ્રી ગોવિંદભાઈ ધરમસિંહભાઈ આડીસરા ભાભરવાળા એમનું સન્માન ગોરધનભાઈ કરશે.
અહીં આવતા રહો બધે ગોવિંદભાઈ. આ તો મેળ આવ્યો છે બેનની ઘરે પ્રસંગ નથી બાપુ. એમ એમ નહીં, મેળ ભગવાને હદાય રાખવાનો છે.
સાહેબ
તમારો મેળ રોજ રહેવાનો છે.
હવે વાગડ તથા પ્રાંથર સમાજના સમસ્ત વાગડ તથા પ્રાંથર સમાજના પ્રમુખ શ્રી સામંતભાઈ પેથાભાઈ આડીસરા
હા, લે ફોટો લેવાનો.
અરે વાહ,
એમનું સન્માન ગોરધનભાઈ કરશે મીઠાવિયા.
આવો હમતી આવો. હા બાપા, હા
આ બાજુ સાહેબ.
વાગડ તથા પ્રાંથર ચોવીસી કમિટીના મંત્રી શ્રી વેરીભાઈ બાઉભાઈ નાયકી આણંદવાળા એમનું સન્માન ગોરધનભાઈ મીઠાવિયા કરશે. હવે હસમુખભાઈ જેઠાભાઈ અંજારવાળા, અંજાર વિભાગના પ્રમુખ હસમુખભાઈ જેઠાભાઈ મીઠાવિયા એમનું સન્માન ગોરધનભાઈ કરશે.
હોય હોય ને બાપા, સમાજ સાઈ તો હોય ને. હા હા, ભાઈ ભલે રહ્યા.
હવે
બિલકુલ બિલકુલ, હાજી હાજી.
આપણા સમાજ સેવક અને ખૂબ જ ટૂંક સમયમાં ખ્યાતિ મેળવી છે સમાજમાં તથા બારે એવા રતનભાઈ કરશનભાઈ વાઘાણીનું સન્માન ગોરધનભાઈ મીઠાવિયા કરશે.
ચાલુ જ છે એટલે
આવો રતન આવો. નામા યથા કોણા છો?
રતન છે પ્રજાપતિ સમાજ.
હા, રતન છે બાપા. હા, હાતા હાતા.
હવે વાલજીભાઈ જોગાભાઈ કલોલ સેવા યુવક મંડળના પ્રમુખ, એમનું સન્માન સાલ ઓઢાડીને ગોરધનભાઈ કરશે.
સાલ મૂકી દેવાનું.
હવે કલોલ ગામતળિયાના પ્રમુખ પરબતભાઈ મીઠાવિયા, એમનું સન્માન ગોરધનભાઈ કરશે.
આવો પરબતલાલ આવો.
ગામ કલોલ ગામતળિયાના પ્રમુખ પરબતભાઈ મીઠાવિયા.
રજા લેવી છે.
હવે મીઠાવિયા પરિવારના ઓઢમણા ચાલુ થાય છે.
Thank you very much.
Mavjibhai Jogabhai Kordiya,
જલ્દી આવું છું.
માવજીભાઈ જોગાભાઈ કોરડિયા, એમનું ઓઢામણું ગોવિંદભાઈ કરશે.
જય માતાજી. સમાજને બધાને નમસ્કાર. મારાથી કોઈ અતિરિક્ત થયો તો ક્ષમા યાચના, વધારે પડતું કોઈ થયો તો માફી એમ. જય માતાજી. હા, માને મળી નહીં બે. એ સાહેબ, જલ્દી આવું છું. હા, વિચારો બોલો. ભલે. થોડી ઉતાવળ, માફી માંગુ છું બધાની. માફી માંગુ છું બધાની. હાજી હાજી, જય માતાજી.
રાખો તમે અત્યારે.
એના પછી ભરતભાઈ હરિભાઈ આડીસરા, એમનું ઓઢામણું સામંતભાઈ કરશે. ભરતભાઈ હરિભાઈ આડીસરા.
એમના પછી મનસુખભાઈ પેથાભાઈ નાયકિયા, એમનું ઓઢામણું સામંતભાઈ કરશે. મનસુખભાઈ પેથાભાઈ નાયકિયા, એમનું ઓઢામણું સામંતભાઈ કરશે.
હા સાહેબ.
એના પછી પ્રેમજીભાઈ કેસરાભાઈ આડીસરા, એમનું ઓઢામણું ગોવિંદભાઈ કરશે. પ્રેમજીભાઈ કેસરાભાઈ આડીસરા. પછી લાદાભાઈ કરશનભાઈ અમીપરા, એમનું ઓઢામણું સામંતભાઈ કરશે. લાદાભાઈ કરશનભાઈ અમીપરા. એના પછી ગોકળભાઈ ધનાભાઈ કોરડિયા, ગોકળભાઈ ધનાભાઈ કોરડિયા, એમનું ઓઢામણું સામંતભાઈ કરશે. દિલીપભાઈ પૂંજાભાઈ અંજારવાળા, સુરેશભાઈ વાઘજીભાઈ આડીસરા, સુરેશભાઈ વાઘજીભાઈ આડીસરા, ગૌરવભાઈ સુરેશભાઈ આડીસરા, ગૌરવભાઈ જય સુરેશભાઈ આડીસરા અથવા ગૌરવભાઈ સુરેશભાઈ આડીસરા, કિરીટભાઈ રાઘુભાઈ આડીસરા, એમનું સન્માન તુષારભાઈ કરશે ઓઢામણું. કિરીટભાઈ રાઘુભાઈ આડીસરા.
રેકોર્ડિંગ.
રાજેશભાઈ જેમલભાઈ દાતરણિયા, રાજેશભાઈ જેમલભાઈ દાતરણિયા, એમનું સન્માન વિનોદભાઈ કરશે. હિરેનભાઈ રમેશભાઈ વારિયા, એમનું સન્માન રાજેન્દ્રભાઈ કરશે. હિરેનભાઈ રમેશભાઈ વારિયા, એમનું ઓઢામણું રાજેન્દ્રભાઈ. દેવેન્દ્રભાઈ રણછોડભાઈ દાતરણિયા, દેવેન્દ્રભાઈ રણછોડભાઈ દાતરણિયા, એમનું ઓઢામણું દર્શનભાઈ કરશે.
આ બાજુ સાહેબ.
હલો
હા, ઓકે, અવાજ આવે.
હલો હલો મોમાયાભાઈ ઈશ્વરભાઈ આડીસરા, એમનું ઓઢામણું અક્ષેશભાઈ કરશે. મોમાયાભાઈ ઈશ્વરભાઈ આડીસરા.
આ બાજુ છે.
મહેન્દ્રભાઈ હરિભાઈ અમીપરા, એમનું ઓઢામણું સામંતભાઈ કરશે. મહેન્દ્રભાઈ હરિભાઈ અમીપરા. રાહુલભાઈ કેતનભાઈ પુરાણિયા, રાહુલભાઈ કેતનભાઈ પુરાણિયા, એમનું ઓઢામણું ગૌરવભાઈ કરશે. રાહુલભાઈ કેતનભાઈ પુરાણિયા, એમનું ઓઢામણું ગૌરવભાઈ કરશે. હલો. પ્રકાશભાઈ મોહનભાઈ રાપુસા, એમનું ઓઢામણું જયરામભાઈ કરશે. પ્રકાશભાઈ મોહનભાઈ રાપુસા.